તો હેલો ગાઈસ, આપણને લાગી છે ભૂખ, તો આપણે નાસ્તો કરવા આવી ગયા. પૌવા ખાવાના છે. આ ભાઈ બનાવીને આપણને આપશે. જલ્દીથી આપણે પેક કરાવીને રૂમે લઈ જશે, રૂમે જઈને ખાઈશું. બે ક્યુટ સી બિલાડીઓ કેવી રીતે વઢે છે કાલે એકબીજા સામે દેખ, ભાગી ગયા પોતે. ઓહો. આપણને પહેલી વાર ડબલ ટેકર મળી ગઈ છે ગાડી જતી દેખવા. Ahmedabad માં પહેલી વાર આપણને ડબલ ટેકર ગાડી દેખવા મળી. દેખો અમે તો આલ્ફા વનમાં ફરીથી ફરવા અમાર મિત્ર હાથે. આલ્ફા વનમાં જઈને અમે કોક ખરીદી તો અમે તો નથી કરવાના, પણ ખરીદી કરશે એ ખરીદી કરશે ને અમે બે જણા મોજ કરશો, રખડશો.
રખડશું.
ચાલો મળીએ આલ્ફા વનમાં. આજ અમને હયાત હોટલ દેખવા મળે, સૌથી મોંઘી, Ahmedabad ની સૌથી મોંઘામાં મોંઘી હોટલ.
પછી મોટી મોટી હાલી આવી છે બાજુ રક્ષાબંધન મોંઘા મોંઘી, સૌથી મોંઘા મોંઘી.
અરે ગાઈસ, બધા નાસ્તો કરે, દેખો ખાલી કેટલા લોકો નાસ્તો કરે રાખે. સામે છે મોલ, બધી મોટી બધી બિલ્ડિંગ રહી ને હયાત હોટલની છે. અને બાજુમાં છે બહુ મોટો મોલ આલ્ફા મોલ. આજ અહીંયાથી મોલનું સ્ટાર્ટિંગ થાય. કેટલી બધી બ્રાન્ડ છે દેખો ખાલી, H&M, unique, fun city. આ રહ્યો બહુ જ મોટો મોલ, Ahmedabad નો સૌથી મોટામાં મોટો મોલ. બે જણા મોલમાં જઈએ છે, હવે ખરીદી કાંઈ નહીં કરવાની, ખાલી ઓનલી ઓર રખડવાનું. શું કરવાનું?
ફ્રીમાં રખડવાનું.
ફ્રીમાં રખડવાનું. ભાઈની એક્ઝામ કાલે પૂરી થઈ ગઈ અને અત્યારે ડાયરેક્ટ આલ્ફા મોલમાં. અમારી પાછળ કેવડા કેવડા પૂતળા ઊભા, તમે દેખો ખાલી કેવડો મોટો મોલ છે ખાલી દેખો તમે, એટલે મસ્ત મસ્ત બિલ્ડિંગો બનાવેલ છે. આ તો મારા ખ્યાલથી આપણે દેખતા હતા આ મોટી બિલ્ડિંગ રહી, આ હોટલ છે અને આ બધી બ્રાન્ડ. અહીંયા થશે સિક્યોરિટી ચેક. આ કાકાનો બેગ લઈ લેશે જલ્દીથી અને પછી અમોને એકલા છોડી દેશે. થઈ દેખો તમે ખાલી અહીંયા કેટલું બધું બેસ્ટ. સિક્યોરિટી રીઝનના કારણે આગળ આપણે બ્લોગ નહીં બનાવી શકીએ, પણ ટ્રાય કરશો બનાવવાનો છુપકે છુપકે. અને અહીંયા કેટલો મસ્ત ફોટો આવે દેખો ખાલી. ગાઈસ, આ દરવાજો ખાલી બંધ કેવી રીતે થાય અને અમે જશો એટલે ખુલી જશે ખાલી. તમે દેખો અમારી એન્ટ્રી પડે, દેખો ખાલી ડાયરેક્ટ ખુલી ગયો અને ડાયરેક્ટ ઘૂસી ગયા અંદર. આજ અમે દેખો H&M, કેટલી બ્રાન્ડો છે ખાલી દેખો તમે. અને લાગે કેવો મોલ. ગાઈસ, આ મોલથી અમને પ્રેમ થઈ ગયો, પણ કરીએ શું અમે ભાઈ ગરીબ ઠેર્યા એટલે કઈ એનું ચેક કરે. દેખો 1299 રૂપિયાનું છે, મસ્ત હુડી છે.
લેશે નહીં, કે આ ભાઈ લેશે કઈ નહીં, પણ ચેક આ ભાઈ મોલમાં બધું ચેક કરે એટલે આપણને એમ લાગે કે લે.
નહીં પહેરતા એટલે નહીં લેવાનું. આ બધા ચેક કરવા વાળા હો, લેવા વાળા કે નહીં, આપણે નહીં લેવા વાળા પાછું.
આપણું પેલી બાજુ
એક્સિલીટર કેવા મસ્ત છે દેખો ખાલી, કેવા મસ્ત લાગે યાર. માણસ પહેલી વાર આવ્યો હોય ને તો મોહિત થઈ જાઓ ભાઈ. તમે બી દેખવા આવજો ખાલી, કઈ ખરીદવું હોય કે ના ખરીદવું હોય એ અલગ વસ્તુ છે, બાકી દેખવા આયા લાગે. એટલે કાથીઓ દેખો અમારા માટે, અમે રોહરા અંદર. હાય ગાઈસ, ગાઈસ કોઈક પાડી જાય ને તો અમને બોલવાના છે કે તમે આ શું કરો. આ અમારા સંજય કાકો આયા, દેખો કેવા લાગે, કેવા ભૂત જેવા લાગે.
ભૂત જેવા.
માણસોને ખાલી જરીક એક્સિલેટર જતું ઉપર દેખાય એટલે ડાયરેક્ટ દેખો તો ખરી કેવા જાય કેવા. આપણે લારે લારે ભાઈ હવે થોડી ફેશન મારી લઈએ, કેવો મસ્ત છે દેખો. આવી રીતે ઊભા રહીએ તો ડાયરેક્ટ આપણે ઉપર લઈને જતા રહે. આ દેખો, આ દેખો, આ એક્સિલેટર આ યુઝ કરવા વાળા આ છે મફતિયા, મફતિયા. આ બીજો મફતિયો આયો, બીજો મફતિયો. હમણાં ત્રીજો મફતિયો જ આવશે, હવે ફરીથી ઉતરશે. તો મફતિયો કેવો ઉતરે દેખો ખાલી. આ ફ્રીમાં ઉતરી જવાનું, ભલે ચડી જવાનું. એક્સિલેટરની પત્તર ફાડવાના પા ભાઈ હો. એક્સિલેટર થયું ખતમ. હા ગાઈઝ, આવી રીતે આમ પગ મૂકી લેવાનો. ખરા કેવા કરો દેખો. મોલમાં આવો ને તો ભલે કઈ ખરીદો કે ના ખરીદો, બાકી વાઇબ તો એવી આવે ને, હા હા હા, જાણે કે આપણે જ મહારાજા છીએ.
મોલ જ આપણો હોય.
આપણો જ મોલ હે, પણ ખાલી 5-10 મિનિટ માટે હો, પછી જતા રહેવાનું પાછું રૂમે.
આપણો જ હતો યાર.
ગાઈઝ, બીજા માળથી કંઈક આવી લાગે મોલ, દેખો કેટલો મસ્ત છે બેકગ્રાઉન્ડ. આપણે ઠેર્યા ભાઈ ફેમસ પોણા. હું ફેમસ છું ને એટલા પણ દોરા લાઈક બે અમારી જગ્યા પાડે નહીં ભાઈ, બેસી ગયા ડાયરેક્ટ. જો ખાલી દેખો મોઢો કેવો કરે મોઢો. હા, ભાઈ તો
બ્લોગમાં મૂકશે પાછો આ હરામી માણસ. હું વાયરલ થઈ ગયો છે મને ગમે ત્યારે.
ભાઈ તો અમારે
એમની ધૂનમાં જ હોય.
Like, follow and share. જમન તગડી જઈને હવે ઓટોમેટિક લોક થઈ જશે. જો ખાલી કેવા લોક થાય દરવાજા, પટુક દન લોક થઈ જશે. કાતરા કેવા ટેજે કાતરા
એને પીડે.
એ તો આપીએ ભાઈ. ચા બહુ પસંદ છે એટલે લઈ આયા, હવે ચા પીશું.
એટલે તમારે
ગાઈસ, અમે મોલ જઈ આયા, નાસ્તો કર્યો, ચા પીધી, બિસ્કિટ ખાધો અને હવે ફાઇનલી હવે તો બાપુનગર. બાપુનગર કારણ કે આ ભાઈને ઊંડી એક લીધી પણ પસંદ નથી આવે. કેવા છે શીખર શોખીન વીરડો, તો ફરીથી લેવા હતા નવી ઊંડી. ઈ કોકરે ભાઈબંધને આપી દેવાની.
પૈસા તો આપે ને.
પૈસા તો હોત તો મારો ભાઈ કોઈ ચિંતા જ નથી, આપણે ગરીબ છો ગરીબ. અમે બેઠા આરમાં છે MTS નું સ્ટેશન અને સામે રૂ BRTS નું છે. દેખો ખાલી આવી ભીડમાં આપણે જવાનું છે. પહેલા તો આપણે બહુ બેસ્ટ રીતે એસી જતા હતા, BRTS માં મળી નથી તો MTS માં આવી રીતે જવાનું. આપણે ઊભા ઊભા જ જવાના હતા અમને. હાલી પડી હવે શું કરશો? આવી ગયું ટ્રાફિક હો ભાઈ, દેખો ખાલી એક કલાકનું ટ્રાફિક હવે.
અત્યારે હોય જ બધા સિગ્નલ ઉપર ઉપર.
એક કલાક ભલે હોય ઊભા રહીને હેરાન થો.
કલાક બસમાં બેસીને હવે ઉતર્યા છો.
આપણે ત્રણે ભાઈ ભટકવાનું છે કે
બાપુનગરના લાલ મરચો. ભીડ વાળા એરિયામાં અમે આવી ગયા છો. હવે ચેક કરશો સારે ઉડી. આપણે તો ભાઈ રખડવાનું છે, ગમે તેમ કરીને રખ. દેખો કાલે ઓલા ભાઈ બોલાવે રા, આવરા આવરા, નહીં આપું મારો ભાઈ. કમાલ સસ્તે ગાઈસ. આ જુડિયો દેખો, અમારો જુડિયો ગાઈસ. કાકો કહે 300 રૂપિયામાં આયો નો જીવ જતો રહ્યો. હવે દેખો કાલે આ ભાઈ દો કાલે વિચારે રા. ગાઈસ, આપણે લઈને આવશો ગમે ત્યાંથી, બાકી નામ તો હાલવાનું જુડિયો નો છે. ઉડી ચેક કરે હવે દુકાનની અંદર આવીને ચેક કરે રા. કાલે પસંદ આવે ને એટલે આપણે તમને ફાઇનલ કહી જઈશ કે પસંદ આવે લઈ લીધી. આપણે પસંદ નહીં આવતી, પસંદ આવશે તો આપણે લેશું. દેખો કાલે જો ચેકિંગ કેવી રીતે કરે, ચેકિંગ ખાલી તો ઓલો ભાઈ ફોટો પાડે ને ચેક કરે.
મને એવું લાગ્યું એમ. હા, એટલે મને બેક સાઈડ બતાવે છે એવું બધું.
બોલ યાર, 150 માં પેન 150 માં. અલા બોલ યાર, મજા આવતી હતી મને. ક્યુટ બીબલું કેવું છે દેખો ખાલી, ક્યુટી ક્યુટી હે. બધા હવાથી ફૂલાવેલ. હા હા હા, તો અમાર કાકો ગમે છે થોડીક કાલી તો મજા વસ્તુ મળે જઈ તો ડાયરેક્ટ ભાઈ મજા કરી જ નાખે. કોક જગ્યાએ ઉભા રહે એટલે આમાં ગોડ કાઢો.
મ્યુઝિક સાંભળે
દેખો ખાલી હિન્દી સોંગ સંભળાય રા અમાર ભાઈ, રાધા તારા વિના ગમતો નથી.
બહુ કરી હોય બધા બધા ક્યાં
આપણને ઉલટી વાળા એમ થતું હતું તો આપણે લીધા ગોળિયા અને આ ભાઈ થોડો ખાટો ખાવાનું મન થાય એટલે તો ઓમલી લીધી, ઓમલી
બાળપણ યાદ
લઈને આ બાળપણ યાદ આવ્યું ને એટલે ચોકલેટ લીધી. હા, ઓ બીબલું કેવું મસ્ત હે દેખો કાલે यूट्यूब किसी की शादी में देखो जा रहा है, तबड़िक तबड़िक करता मारो भाई। देखो घोड़ी तो अरे अरे भाई आगे रहा बाहर बोलाता तो काले મસ્ત હે રથો ભાઈ. આપણે ગમી જો પર્સનલી મારા જેવો શોખીન બિલડો હશે. કેવી ખાલી ગાડી કેવી બનાવી દો, જીપ મંદિર કેવું મસ્ત છે દેખો, ગાડી યુનિક કેવી લાગે દેખો ખાલી કેવું મસ્ત મંદિર છે. પ્રસાદી આપેલા બધા એમાં થઈ જાય હવે ખાઈને જ જાશો પ્રસાદી. ગાઈસ, અમને હવે પ્રસાદી નું મન થઈ ગયું તો ખાઈને જ જાશો હવે. ભાઈ પ્રસાદી ખાશું અને પહે જશું. એક બે ત્રણે ભાઈ પ્રસાદી ખાઈને પહે જશો. તો હેલો ગાઈસ, આમ તો અમે આજે પહેલી વાર ખાઈ રહ્યા છીએ, ચેક કરીશું માસી બનાવેલા પછી ખાશું.
ફાઇનલી ખાવાના છે. મોટા નામનું ફળ.
આ ભાઈએ અમને કીધું કે ખોટું કંઈક નવું જ આવે છે, તો આપણે ખાશું અને પછી નીકળીએ જલ્દીથી. પહેલા તો પ્રસાદ લીધો, હવે કોઠું ખાશું. ફાઇનલી હવે ખાશું કોઠું. હમણાં માસી હાથે સ્કેમ થઈ ગયો. આ બે જણા કોઠું ખાય રા, આપણને થોડું મતલબ ટેસ્ટ મજા ના આવે, ખાટા જેવું હતું તો આપણે મસાલો બીજો નાખેલો હતો તો આપણે ના ભાઈ, તો આપણે એ બધા ખાય રા. અને આપણા માટે બને હેરો ચાઇનીઝ મંચુરિયન. એ નામ નહીં આવડતું, બાકી ખાવાનું ખરે આપણને ભાઈ નામ નહીં આવડતું, બાકી ખાવાનું ખરે. શું કાકા અમાર કાકા બોલશે કંઈક, બોલો બોલો બોલો, કંઈક બોલો.
ચાઇનીઝ મંચુરિયન રાઈસ એવું કંઈક મગાવ્યું ભાઈ, બધું મિક્સમાં.
સાઈડ મંચુરિયન આપણને ખબર નહીં પડતી, બાકી આવે એટલે ખબર. ભાઈ બનાવશે હમણાં, મસ્ત બનાવીને આપશે. ફાઇનલી આપણું ખાઈને પાસે તમને મળીએ ફરી.
એના ઢોસા મોકલું ઉપાડું હમણાં.
ઘોડાને કેવો બચારા બોતીને છે. અહીંયા મોટો બધો ઘર દેખાય ને કે આ છે મેટ્રો સ્ટેશન. હવે અંદર અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશન છે, આપણે અંદર જઈએ. દેખો ખાલી, ઓ ખાલી ગાઈસ, તમે ઓ ખાલી બધા કેવા ધોળા કેવા આપણને હરખતો છે. કેવી મસ્ત મસ્ત પેન્ટિંગ હશે દેખો ખાલી, એટલે બહુ સારી સારી પેન્ટિંગ દેખો. હવે એક્સિલેટરમાં આવું તો પણ બંધ કેવું છે ખાલી દેખો તમે. કઈ સ્ટેશન મેટ્રોનું છે પણ લાગે કેવું જાણે કે પ્લેનનું હોય. દેખો ખાલી ગાઈસ, અંડરગ્રાઉન્ડ ને ઉપર દેખો ખાલી. મારો ભાઈ આવે તો બહ બહાટે બોલાવતો તો ખાલી. આપણે રોહરા બહ બહાટે બોલાવતા. હવે એસ્કેલેટરથી દેખો ખાલી. અમારા ભાઈને ખૂબ શોખ હો, હબ હબાટે બોલાવતા પહોંચી જાય. એ રાધા તારા રે હવે વિના મને ગમતું નથી. અમે દેખો ઊભા બધા, મેટ્રો આવશે એટલે બેસ. આ દેખો અમારે ખાલી ભાઈ દેખો, પોતા પાસે ટિકિટ નહીં, આપણા પાસે.
કઈ
કેવું મસ્ત મેટ્રો સ્ટેશન દેખો ખાલી. અમે આવશે મેટ્રો એટલે બ્રેક મારશે. ઘરમાંથી નીકળે ને એમને એમાં દેખો આ ઘર અંડરગ્રાઉન્ડ નીકળે. ગ્રીનરી દેખો ખાલી, અમે બેઠા જે દેખો ખાલી ફોટો પડાવતા હોય ને એમ પહોંચ આવી ગયું બીજું સ્ટેશન. બેઠા બેઠા વિડીયો જ બનાવો, બીજું કોઈ ધંધીનો તે નહીં અમારી પાસે.
10% ચાર્જિંગ છે મારા.
બે ભાઈઓ પાસે, અમે મારી પાસે, ભાઈ પાસે તે ભાઈ ભાઈ તો LLB ચાલુ છે, કેટલી વસ્તુ ચાલુ છે.
મારે બિઝનેસ ચાલુ ભાઈ તારા ભાઈ. ડિગ્રી જ ભેગી કરવાની ભાઈ.
આ ડિગ્રી ભેગી શું કરવાનું?
ડિગ્રી ભાઈ
ડિગ્રી ભાઈ
ટિકટ દે દે.
ટિકિટ મારો ભાઈ બીક આવે અરે આવવાની. હાઈકોર્ટ તો કેવી પબ્લિક જાહેર ખાલી. આ નવી સડાઈ અડધી ઉતરી ગઈ. ફાઇનલી પહોંચી ગયા છો આપણે યુનિવર્સિટીના મેટ્રો સ્ટેશને અને હવે જલ્દીથી આપણે રાસા રોમે રોમે જઈને ભાઈ થોડો મોઢું મોઢું ધોઈ અને પાછા રાશો હવે ચલાવવાનો અભિવ્યક્તિમાં.
અભી વ્યક્તિમાં
આ ભાઈ થોડો ગમતું નથી અત્યારે, થોડો સૂનું સૂનું લાગે છે.
એક માણસને લીધે
કોઈ નહીં મારો ભાઈ. સી બબ્બી ઓર ઉપર ગુબ્બારા દેખો. જો આપણે આવી ગયા રજવાડીમાં ચા પીવા, જલ્દીથી ચા પીશો. કોઈને જિંદગીથી જો મતલબ તકલીફ હોય ને તો આવી રીતે રોડ ઉપર આવીને દેખી લેવાનું કે માણસોને, ઘણા માણસોને સુવા માટે પણ જગ્યા નથી મળતી તો બારે હુરવું પડે. ફોરેનરો તો ફોરેનરો છે કે દેશી માણસો છે તો my bike લઈને હેડ્યા.
નર્સરી ગાંડા જેવી
ક્યુટ કૂતરો જાય
થાય એવું કે ના થાય?
ચેવું ગાઈસ, ચેવું મસ્ત પ્લેન લાવ્યો, દેખો. લો જી ગાઈસ, હવે મોડો ખૂબ થઈ ગયો છે, તો હવે બે ભાઈ આનું આવે છે ઊંઘ, તો હવે રાશો બ્લોકે જઈને સુઈ જશો.
ઊંઘ આવે ભાઈ.
વાજ્યા છે રાતના 1, તો હજી જાશો એટલે 2 વાગી જશે. ચલો મળીએ નવા વ્લોગમાં, તો સુધી બાય બાય, ટાટા. કેટલું મસ્ત લાઇટિંગ કરેલ, દેખો ખાલી તમે પાછળ દેખો, એકદમ મસ્ત લાગે. આપણને ગમી જાય તો આપણે લઈ લેવાનું વ્લોગમાં. જે વસ્તુ આપણને ગમે એ લઈ જ લેવાની વ્લોગમાં, આપણો નિયમ છે. ગાઈઝ, આ બિલ્ડિંગ નો કેવો મસ્ત લાઇટો થાય, દેખો ખાલી, એકદમ બેસ્ટ લાઇટિંગ.